જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે છે ને જાંબુની બરફી સિદ્ધ કરવાની છે. મને એક વૈષ્ણવ કીધું હતું કે જાંબુની બરફી કેવી રીતે સિદ્ધ કરાય. જ્યાંથી સાતથી આઠ નંગ અહીં મેં પાકેલા એકદમ જાંબુ લીધા છે, એને આવી રીતે આપણે સિદ્ધ કરી લેવાના છે. ધોઈને સરખો એને ખાસા કરીને આવી રીતે સિદ્ધ કરી લઈએ આપણે બધા જાંબુ. હવે શું કર્યું છે, એક કઢાઈ લીધી, કઢાઈમાં એક ચમચી આપણે ઘી પધરાવી દીધું અને જે આપણે જાંબુ આપણે સિદ્ધ કરીને રાખ્યા છે એ જાંબુ આમાં પધરાવી દઈએ છો. મેં સાતથી આઠ નંગ જ લીધા છે. આપને વધારે સિદ્ધ કરવી હોય સામગ્રી તો વધારે માપ લઈ શકો છો. જો જ્યારે આપણે ઘીમાં પહેલાં જાંબુને સોતળશું ને, જ્યારે સાતળીએ ને આપણે, તો એનો રંગ જો બદલાશે, એકદમ ફીકું થઈ જશે. પણ પછી આગળ આપ જો જોશો તો એનો રંગ પાછો ફરીથી આવી જશે. અહીંયા જો સાતથી આઠ નંગ મેં જાંબુના લીધા હતા, અહીંયા વન ફોર્થ કપ દૂધ પધરાવી દીધું. જો જાંબુ છે, ફ્રૂટ છે, જ્યારે બી લીલા મેવાની સામગ્રી કરીએ, દૂધ જ્યારે પધરાવીએ તો કડલ થાય, તો એમાં ડરવાનું નહીં. હવે એ દૂધમાં જે જલનો ભાગ હતો બળી ગયો છે. હવે ફરીથી અહીંયા આપણે એક સાકર પધરાવી. હવે સાકર કેટલી પધરાવી છે? વન ફોર્થ કપ. આપણે જે કપનું મેજરમેન્ટ આવે છે ને, વન ફોર્થ કપ અહીં સાકર પધરાવી દીધી. સાકર પધરાવ્યા પછી આપ એનો કલર જોશો, આપ એનો રંગ જે જોશો, ખૂબ સુંદર એકદમ રીંગણી કલર, આપણે કહીએ બેંગની કલર, ખૂબ પર્પલ કલર એકદમ સુંદર આવ્યો. સુગંધી માટે વન ફોર્થ ચમચી એલચીનો પાવડર પધરાવ્યો. એનો રંગ આપ જોઈ શકો કેટલું સુંદર આવ્યો છે. વૈષ્ણવ, હું છે ને આપ સાથે એકદમ નાનો જ માપ શેર કરી રહી છું. ફરીથી આપને કહીશ, આપને વધારે સામગ્રી સિદ્ધ કરવી હોય તો સિદ્ધ કરી શકો, પણ જો લીલા લીલું ફ્રૂટ જે હોય, લીલા મેવાની સામગ્રી જ્યારે બી સિદ્ધ કરતા હોઈએ ત્યારે ઓછું જ કરવાનું. અહીં ઘી છૂટું પડી ગયું છે, આપ અહીં જોઈ શકો છો. એકદમથી ઘી છૂટું પડી જાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની, નહીં તો સામગ્રી છે ને ચવડ થઈ જશે. હવે એને ગેસને બંધ કરીને ઠંડુ થવા દઈએ. સામગ્રી આપ અહીં જો ઠંડી થઈ ગઈ છે ખૂબ સુંદર. કામ કમસે કમ છે ને પાંચ મિનિટ લોહિયામાં જ રહેવા દેવાની. સામગ્રી થઈ જાય ને તો પાંચ મિનિટ એમાં ને એમાં જ રહેવા દેવાનું. તો કદાચ સમજો થોડીક વાર બી હશે ને તો એમાં ને એમાં સામગ્રી સુંદર સિદ્ધ થઈ જશે. તો અહીં આપણે જે નાનો માપ કર્યો ને આપણે, તો એમાંથી ચાર નંગ અહીંયા જો ચાર ટૂંક અહીંયામાંથી આટલી પાંચ છથી સાત નંગ જે લીધા હતા ને જાંબુના, એમાંથી ચાર ટૂંક સુંદર સામગ્રીની જાંબુની બરફી સિદ્ધ થઈ છે. તો ઉપરથી ને બદામની કતરણ મેં લીધી, એનાથી સજાવટ કરી દીધી છે. હવે આપણે એને ટૂંક કરી લઈએ. તો ઇન્સ્ટન્ટ ઝડપથી સિદ્ધ થઈ જતી જાંબુની સામગ્રી ખૂબ સુંદર સિદ્ધ થઈ ગઈ છે. હવે આપણે એને ટૂંક કરી લઈએ. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સરળ, સુંદર અને તરત સિદ્ધ થઈ જાય એવી સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. આપને એનો જાંબુ ક્રશ કરવા હોય તો મિક્સર જારમાં ક્રશ બી કરી શકો છો, પણ મેં નથી કર્યા. મેં ડાયરેક્ટ ખાલી સિદ્ધ કરીને એમના મેં કરી લીધા છે. એની છાલ કાઢવાની નહીં, એ ધ્યાન રાખવાનું.
તો સામગ્રીના ખૂબ સુંદર ટૂંક થઈ ગયા છે. હવે આપણે એને એક પ્લેટમાં સાજી લઈએ. વિડીયો ગમે હોય તો લાઇક જરૂરથી કરશો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે અને આપણા ગ્રુપમાં શેર કરશો જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. આપને કંઈ પૂછવું હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને ચોક્કસથી પૂછશો. તો ખૂબ સરળ અને સુંદર જાંબુની સામગ્રી જાંબુની બરફી સિદ્ધ થઈ ગઈ છે. તો આપ બી સામગ્રી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.